વિભાગ ગાંધીનગરની બેદરકારીનો એક વિડીયો વાયરલ કરવાની ફરજ પડેલ હોય. અમોએ તારીખ 2/11/2020થી માહિતી માગવામાં આવેલ હોય, જેનો કોઈ પ્રત્યુત્તર ન મળતા તારીખ 7/12/2020ના રોજ પ્રથમ અપીલ દાખલ કરેલી હોય ગાંધીનગર મુકામે, પરંતુ પ્રથમ અપીલ અને સત્તા અધિકારી અને નાયબ સચિવ શ્રી દ્વારા કોઈ જવાબ કે માહિતી ન મળતા નારાજ થવાથી તારીખ 28/1/2021ના રોજ સેકન્ડ અપીલ ગુજરાત માહિતી આયોગ ગાંધીનગરના સરનામે કરવામાં આવેલ હોય. મારી મૂળ રજૂઆતની વિગત છે જે આમાં જણાવું છું. મંત્રી શ્રી, માહિતી અને પ્રસારણ વિભાગ, સ્વર્ણિમ સંકુલ, સરદાર પટેલ ભવન, નવા સચિવાલય, ગાંધીનગર. સોલંકી ખીમા રોડા, નવાનાકા અંદર, ચમારવાસ, ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. બાબત છે સરકારશ્રીની તમામ કચેરીઓમાં સીસી કેમેરા ફરજિયાત કરવા અંગે. મહેરબાન સાહેબ, મારો પરિચય સોલંકી ખીમા રૂડા, રહેવાસી ખંભાળિયા. શૈક્ષણિક લાયકાત છે તાલુકા શાળા નંબર 2, ધોરણ 7 પાસ કરેલું હોય. ઉંમર છે 60. મારી રજૂઆત નીચે મુજબની છે અને મારા જાત અનુભવનું વર્ણન. ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલ દ્વારા મહિલાઓના વિકાસ અર્થે 1950ના બંધારણ અને આર્ટિકલ 14ને જે સમાનતા સાથે સંકળાયેલ હોય તે મુજબ ગુજરાત રાજ્યમાં તમામ વિભાગોમાં 50% મહિલાઓને જે પુરુષ વર્ગને મળતા લાભો મહિલાઓ અને વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને પૂરું પાડવાની જોગવાઈની જાહેરાત કરવામાં આવેલ અને હાલ તેમાં ગુજરાત સરકાર સમગ્ર ગુજરાત રાજ્યમાં અમલવારી કરવામાં આવતી હોય, પરંતુ તે બાબતે વિસંગતતા અને વિમાસણ રહેતી હોય તેનો અમોને જાત અનુભવ હોય અને ગુજરાત સરકારશ્રી દ્વારા હાલ ફિક્સેશન 5 વર્ષનો પીરિયડ હોય તેમાં ગૌણ સેવા પસંદગી મંડળ અને સ્પીપા દ્વારા તાલીમી સંસ્થા સરકારશ્રીના નિયંત્રણ હેઠળ ચાલતી હોય, જેમાં ક્લર્ક, નાયબ મામલતદાર, મામલતદાર, પીએસઆઈ તેમજ જીપીએસસી, જીએએસ, આઈએએસ અને આઈએએસની ઉપરોક્ત સંસ્થાના માધ્યમથી ચાલતી હોય અને જેમાં સક્ષમ ઓથોરિટીની દેખરેખથી ચાલતી હોય, પરંતુ જે વિદ્યાર્થીની ધોરણ 12માં પાસ એટલે કે 17 વર્ષ પછી તેનું શોષણ જે નોકરી અને મેળવવા અને મળેલ ન નોકરીના ફિક્સ પીરિયડમાં જે 18થી 28 વર્ષનો હોય અને પ્રથમ ગૌણ સેવા પસંદગી મંડળ અને સ્પીપા દ્વારા ઉપરોક્ત શૈક્ષણિક લાયકાત ધરાવતી વિદ્યાર્થીનીની ઊંચાઈ, કદ અને વજન અને અનુભવનો આધાર ગૌણ સેવા પસંદગી મંડળ અને સ્પીપાની ગાઈડલાઈન અનુસાર ગૃહ વિભાગ, મહેસૂલ વિભાગ તેમજ વિવિધ કચેરીઓ દ્વારા ભરતી અંગેની જાહેરાત કરવામાં આવે છે. અને જાહેરનામાના આધારે ગુજરાત રાજ્યમાં વસતી વિદ્યાર્થીનીઓને જે કચેરીની જાહેરાત હોય તેના હેઠળ તેમજ કચેરીના કે રાજ્ય મંત્રીની ભલામણની જરૂર પડે છે, કેબિનેટ કે રાજ્ય સરકારની, અને ત્યાં પણ તેને ઘણી તકલીફો ભોગવવી પડે છે. અને ત્યારબાદ તેઓની લેખિત તેમજ મૌખિક અને ફિટનેસ ટેસ્ટ લેવામાં તાબાની કચેરીઓના ઓથોરિટી દ્વારા પણ શારીરિક અને માનસિક યાતનાઓ ભોગવવી પડતી હોય અને ઉપરોક્ત એક્ઝામ આપ્યા પછી તેનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે છે. ઉપરોક્ત વિદ્યાર્થીઓનું મેરિટ લિસ્ટમાં નામ સિલેક્ટ થતા આનંદનો અનુભવ તેને તથા તેના વાલીઓને થાય છે. અને ત્યારબાદ જે તાબાની કચેરીમાં ઉપરોક્ત વિદ્યાર્થીનીનું સિલેક્શન થયેલ હોય ત્યાં સિલેક્શન કમિટી દ્વારા ઓર્ડર આપવાની કામગીરીમાં સક્ષમ ઓથોરિટી દ્વારા ભલામણ અને ડોનેશનની પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે. જે ઓર્ડર આપવાની કામગીરીમાં ઓછા વધુ લાગે તેમજ વેઇટિંગ લિસ્ટમાં મૂકવામાં આવે છે. ઉપરોક્ત પીરિયડ પૂરો થયા પછી ગુજરાત રાજ્યમાં પોતાની ઓફિસમાં મૂકવામાં આવેલ જિલ્લાના અને તાલુકાઓમાં પોતાની શૈક્ષણિક લાયકાતને આધારે ફિક્સના ઓર્ડર આપવામાં આવે છે. અને જિલ્લા અને તાલુકામાં પોતાના સિનિયર અધિકારીના તાબામાં શારીરિક અને માનસિક યાતનાઓ ભોગવવી પડતી હોય અને ફિક્સ પીરિયડમાં 5 વર્ષમાં પોતાથી કોઈ પણ પ્રકારની ક્ષતિ કે ભૂલ થાય તો ફિક્સ પીરિયડમાં તકલીફ ભોગવવી પડે છે. જેનો ગેરલાભ જિલ્લા અને તાલુકામાં સિનિયર અધિકારી દ્વારા ફિક્સ પીરિયડમાં ભૂલ અંગેનો રિપોર્ટ કરવાને કારણે કારણ જણાવી તેઓને પોતાના તાબે રાખવામાં આવતી હોય અને એક અતિ ગરીબ અને માવતરના ભણાવવા પાછળનો થયેલ ખર્ચ અંગે તમામ યાતનાઓ ભોગવતી પડતી હોય તેનાથી સરકાર અજાણ હોય. જેથી આપ સાહેબ માહિતી અને પ્રસારણ વિભાગ ગુજરાત સરકારના વડા હોવાને નાતે ગુજરાત સરકારના તમામ કચેરીઓમાં અને વિભાગોમાં આપ સાહેબની કચેરીની સીધી દેખરેખ હેઠળ સીસી કેમેરા થકી વિદ્યાર્થીઓનું અને મહિલાઓનું શોષણ થતું અટકાવવા અમારી માંગણી ગ્રાહ્ય રાખી ઉપરોક્ત બાબતે મહિલાઓ અને વિદ્યાર્થીઓનું જે સર્વિસ દરમિયાન થતું શોષણ અટકાવવા સીસી કેમેરા મૂકવા વિનંતી સાથ અરજ છે. અને આ બાબતને સમય મર્યાદામાં કરવાની રજૂઆત કરવામાં આવેલ હોય, પરંતુ આજ તારીખ 5/4/2021 સુધી મારી રજૂઆતનો કોઈ જવાબ કે પ્રત્યુત્તર પાઠવવામાં આવેલ ન હોય એ એક ગંભીર બાબત કહેવાય. જેથી કરી સરકારને વખતો વખત ધ્યાન દોરતા જણાવવાનું કે અમોની તારીખ 26/9/2020ની માંગણી મુજબની કાર્યવાહી સમય મર્યાદામાં કરવા વિનંતી સાથ અરજ. આટલું કહી હું મારા શબ્દને વિરામ આપું છું.
હા, હું કહી દઉં. હું આ માંગણીને યાની કે સમર્થન કરું છું અને અમારી જે આ બે સંસ્થા છે, SatyaSena Samachar અને Satvara Sena Education and Charitable Trust, આખી ટીમ આ માંગણીને પૂરેપૂરું સમર્થન કરે છે.
સમર્થન કરું.
જય હિન્દ, જય ભારતીય સંવિધાન.
બરાબર, ઓકે, રાઈટ.
હાલો,
આવી ગયો,
કરી દીધો.
ચાલુ કરી દઉં. એક અગત્યનો મહિલાઓ અને વિદ્યાર્થીનીઓ માટેનો વિડિયો. મંત્રી શ્રી માહિતી અને પ્રસારણ વિભાગ, સ્વર્ણિમ સંકુલ, સરદાર પટેલ ભવન, નવા સચિવાલય, ગાંધીનગર 382010. સોલંકી ખીમા રૂડા, નવા નાકા અંદર, ચમારવાસ, ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. બાબત છે સરકારશ્રીની તમામ કચેરીઓમાં સીસી કેમેરા ફરજિયાત કરવા અંગે. મહેરબાન, મારો પરિચય સોલંકી ખીમા રૂડા, રહેવાસી ખંભાળિયા, શૈક્ષણિક લાયકાત તાલુકા શાળા નંબર 2, ધોરણ 7 પાસ, હાલ ઉંમર વર્ષ 60. મારી રજૂઆત નીચે મુજબની છે અને મારા જાત અનુભવનું વર્ણન. ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલ દ્વારા મહિલાઓના વિકાસ અર્થે 1950ના બંધારણ આર્ટિકલ 14 જે સમાનતા સાથે સંકળાયેલ તે મુજબ ગુજરાત રાજ્યમાં તમામ વિભાગોમાં 50% મહિલાઓને જે પુરુષ વર્ગને મળતા લાભો મહિલાઓ અને વિદ્યાર્થીનીઓને પૂરું પાડવાની જોગવાઈની જાહેરાત કરવામાં આવેલ અને હાલ તેમાં લાભ ગુજરાત સરકાર સમગ્ર ગુજરાતમાં રાજ્યમાં અમલવારી કરવામાં આવતી હોય, પરંતુ તે બાબતે વિસંગતતા અને વિમાસણ રહેતી હોય તેનો અમોને જાત અનુભવ હોય અને ગુજરાત સરકાર શ્રી દ્વારા હાલ ફિક્સેશનનો 5 વર્ષનો પીરિયડ હોય અને તેમાં ગૌણ સેવા પસંદગી મંડળ અને સ્પીપા દ્વારા તાલીમી સંસ્થા સરકારશ્રીના નિયંત્રણ હેઠળ ચાલતી હોય, જેમાં ક્લર્ક, નાયબ મામલતદાર, મામલતદાર, પીએસઆઈ તેમજ જીપીએસસી, જીએએસ, આઈએએસ અને આઈએએસની ઉપરોક્ત સંસ્થાના માધ્યમથી ચાલતી હોય, જેમાં સક્ષમ ઓથોરિટીની દેખરેખથી ચાલતી હોય. પરંતુ જે વિદ્યાર્થીનીઓ ધોરણ 12માં 12 પાસ એટલે કે 17 વર્ષ પછી તેનું શોષણ જે નોકરી મેળવવા અને મળેલ નોકરીના ફિક્સ પીરિયડમાં જે 18થી 28 વર્ષનો હોય અને પ્રથમ ગૌણ સેવા પસંદગી મંડળ અને સ્પીપા દ્વારા ઉપરોક્ત શૈક્ષણિક લાયકાત ધરાવતી વિદ્યાર્થીનીઓની ઊંચાઈ, કદ અને વજન અને અનુભવનો આધાર ગૌણ સેવા પસંદગી મંડળ અને સ્પીપાની ગાઈડલાઈન અનુસાર ગૃહ વિભાગ, મહેસૂલ વિભાગ તેમજ વિવિધ કચેરીઓ દ્વારા ભરતી અંગેની જાહેરાત કરવામાં આવે છે.
અને જાહેરાતના આધારે ગુજરાત રાજ્યમાં વસતી મહિલાઓ અને વિદ્યાર્થીઓને જે કચેરીની જાહેરાત હોય તેના હેઠળ તેમજ તે કચેરીના કેબિનેટ કે રાજ્યમંત્રીની ભલામણની જરૂર પડે છે અને ત્યાં પણ તેની ઘણી તકલીફો ભોગવવી પડે છે. અને ત્યારબાદ તેઓની લેખિત તેમજ મૌખિક અને ફિટનેસ ટેસ્ટ કરવામાં તાબાની કચેરીઓના ઓથોરિટી દ્વારા પણ શારીરિક અને માનસિક યાતનાઓ ભોગવવી પડતી હોય અને ઉપરોક્ત એક્ઝામ આપ્યા પછી તેનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે છે અને ઉપરોક્ત મહિલાઓ અને વિદ્યાર્થીઓનું મેરિટ લિસ્ટમાં નામ સિલેક્ટ થતાં આનંદનો અનુભવ તેને તથા તેના વાલીઓને થાય છે. અને ત્યારબાદ જે તાબાની કચેરીઓમાં ઉપરોક્ત વિદ્યાર્થીનીઓનું સિલેક્શન થયેલ હોય ત્યાં સિલેક્શન કમિટી દ્વારા ઓર્ડર આપવાની કામગીરીમાં સક્ષમ ઓથોરિટી દ્વારા ભલામણ અને ડોનેશનની પ્રક્રિયાથી પસાર થવું પડે છે. જે ઓર્ડર આપવાની કામગીરીમાં ઓછા વધતું લાગે તો તેને વેઇટિંગ લિસ્ટમાં મૂકવામાં આવે છે. ઉપરોક્ત પૂરો પીરિયડ પૂરો થયા પછી ગુજરાત રાજ્યમાં પોતાની ઓફિસમાં મૂકવામાં આવેલ જિલ્લા અને તાલુકામાં પોતાની શૈક્ષણિક લાયકાતના આધારે ફિક્સના ઓર્ડર આપવામાં આવે છે અને જિલ્લા તાલુકામાં પોતાથી સિનિયર અધિકારીના તાબામાં શારીરિક અને માનસિક યાતનાઓ ભોગવવી પડતી હોય અને ફિક્સ પીરિયડમાં 5 વર્ષમાં પોતાનાથી કોઈપણ પ્રકારની ક્ષતિ કે ભૂલ થાય તો ફિક્સ પીરિયડમાં તકલીફો ભોગવવી પડે છે. જેનો ગેરલાભ જિલ્લા અને તાલુકામાં સિનિયર અધિકારી દ્વારા ફિક્સ પીરિયડમાં ભૂલ અંગેનો રિપોર્ટ કરવાના કારણો જણાવી તેઓને પોતાના તાબે રાખવામાં આવતા હોય અને એક ગરીબ માવતરના ભણાવવા પાછળના થયેલ ખર્ચ અંગે તમામ યાતનાઓ ભોગવતી હોય અને તેમાંથી સરકાર અજાણ હોય એવું હું નથી માનતો. જેથી આપ સાહેબ માહિતી અને પ્રસારણ વિભાગ ગુજરાત સરકારના વડા હોવાને નાતે ગુજરાત સરકારના તમામ કચેરીઓમાં અને વિભાગોમાં આપ સાહેબની કચેરીની સીધી દેખરેખ હેઠળ સીસી કેમેરા થકી મહિલાઓ અને વિદ્યાર્થીઓનું અને મહિલાઓનું શોષણ થતું અટકાવવા અમારી માંગણી ગ્રાહ્ય રાખી ઉપરોક્ત બાબતે મહિલાઓ અને વિદ્યાર્થીનીઓનું જે સર્વિસ દરમિયાન થતું શોષણ છે એ અટકાવવા માટે સીસી કેમેરા મૂકવાની જે અમારી માંગણી છે એ માંગણી મંજૂર કરી અને જનરલ કચેરીઓ, ગુજરાત રાજ્યમાં જનરલ કચેરીઓમાં સીસી કેમેરાની સિસ્ટમ ચાલુ કરવા અમોની વિનંતી સાથ અરજ. સ્થળ છે ખંભાળિયા, 26/9/2020. આભાર. સહ લીખને આપનો વિશ્વાસુ સોલંકી ખીમા રૂડા. અને ઉપરોક્ત બાબતને સમર્થન આપે છે શ્રી ગોવિંદ ડી કણજારિયા.
આ બાબત.
હા, લખ્યું તો ખરા, ઉપરોક્ત બાબતનું સમર્થન આપે છે ગોવિંદ ડી કણજારીયા. આ અમારો વિડીયો જે કોઈને લાગુ પડતો હોય તો એ વિડીયો શેર કરવો અને આ અંગે કોઈ પણ પ્રકારની કોમેન્ટ કરવા વિનંતી સાથ અરજ. પૂરું પૂરું પૂરું.
આ ખરી વાસ્તવિકતા વિડીયોને અમે પૂરેપૂરું સમર્થન આપીએ છીએ અને આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો અને આ તમામ લોકોને લાગુ પડતો હોય, જેને લાગુ પડતો હોય, મહિલાઓને અને વિદ્યાર્થીનીઓને બહુ જ લાભ લાગુ પડતો હોય તો આ વિડીયો ખાસ કરીને અમારી અમોની એક આ રજૂઆતને સાંભળજો અને શેર કરજો.
વિડીયો ગમે તો મહિલાઓ અને વિદ્યાર્થીઓ સાંભળજો,
ખાસ કરીને વિદ્યાર્થીનીઓને, મહિલાઓને ખાસ લાગુ પડે છે અને મહિલાઓનું શોષણ અટકાવવા માટેની અમારી આ જાહેર હિતની માંગણીને સમર્થન આપજો.
અને મહિલાઓ
જય હિન્દ, જય ભારતીય સંવિધાન, જય જ્ઞાન વિજ્ઞાન, જય તર્કશીલ માનવ.
એ ભારત.
અને મારું નામ તો તમે જાણો છો, લેફ્ટનન્ટ ગોવિંદ ડી કણજારીયા. અને આ વિડીયોને હું પૂરેપૂરું સમર્થન આપું છું, પૂરેપૂરા હોશ હવાલ સાથે. બરાબર.